Hello guys, welcome to my new vlog. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ and good evening. અટાણા વાગી રહ્યા છે, 1 જેવો વાગ્યો છે અને અટાણા હું ખાઈ પીને લેસન કરીને બધા ચોપડા બોપડા ભરીને આપણે એકચ્યુઅલીમાં બધું તૈયાર થઈ ગયું છે અને અટાણે વિચાર્યું થોડું બ્લોગિંગ કરી લો. અને આપણે આજની ચેનલમાં, જો આજની ચેનલમાં મેં છે ને બે વિડીયો મૂક્યા છે. હા મિત્રો, આજની ચેનલમાં મેં બે વિડીયો મૂક્યા છે. એક વિડીયો જો આવી ગયો છે. હા, બાપુનું ઘરમાં આગમનો છે અને પંજાબી ખીચડીની રેસીપી. આ બે જોઈન્ટ નહોતા થતા એટલા માટે મેં એક આ અલગ રીતના મૂક્યો છે. એટલે આપણે બે વિડીયો જોઈન્ટમાં જ છે એટલા માટે. અને આપણે ફાઇનલી 24 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, 5 વિડીયો થઈ ગયા છે. અને વ્યૂની વાત કરું તો ટોટલ થઈને બધા કાલે વિડીયો મૂક્યો તો ને એમાં 19 વ્યૂઝ છે, 19 વ્યૂઝ એમાં છે. પછી એક હોમ ટૂરનો વિડીયો મૂક્યો તો મેં. હા, બીજો વિડીયો મારો મેં મૂક્યો તો ને હોમ ટૂરમાં 30 વ્યૂઝ. પછી મારો પહેલો વિડીયો એમાં 55 વ્યૂ છે. પછી મેં શોર્ટ્સ મૂક્યો તો એમાં 74 વ્યૂ છે. મારા દોસ્તાર વાળો છે. અને પોસ્ટ આપણને નથી ખબર મૂકી શકે નહીં, કેમ કે આ ચેનલ હું ઘણા ટાઈમથી વાપરતો ન, એટલા માટે કાંઈ મને યાદ પણ નહોતું. અને એક વાત એ કહું કે મારા દોસ્તારની પણ ચેનલ છે, એની ચેનલનું નામ હું તમને કહી દઉં. PM 35 flag, ઇન્ડિયાનો ફ્લેગ. નતર એ ન આવે તો @VipulPanseriya3484, તેનામાં આપણે કરવાનું એ પણ આપણે છે. એના 36 વિડીયો છે, એ મૂકે છે, એ શોર્ટ્સ વિડીયો મૂકે છે. હા, એના 36 વ્યૂ છે. એના બધું હું એક વિડીયોમાં એક વ્યૂ 7 18, 1.3K view છે, 403 વ્યૂ છે, 709 વ્યૂ, 2.1K view, 20K, 21 views, 222, 1.1. એ આ બધું છે ને યુટ્યુબ વાળાનું જ છે. હા, મારે હવે તમને કેવું એમ એટલા માટે.
હવે આમાં એક તો આપણે અપલોડ થઈ છે, એ ઘણું અપલોડ થઈ ગયું. 22, 21, 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 1. 17 plus uploading. હવે ફરીથી પાછું અપલોડ થશે. પ્રોસેસિંગ બીકન એટલે એકવાર હું પહેલાં પ્રોસેસ, બીજી પ્રોસેસ ને ત્રીજી વખતમાં કન્ટિન્યુ પર વિડીયો મુકાઈ જ જાય. હવે ઈ ફોન આવ્યો પછી તમને મળું.
હા તો મિત્રો, અટાણે હું મને બોલાવી રહ્યા હતા તો હું બોલાવી મારું કામ પતાવીને હું આવી ગયો છું. અટાણે હું માઇક સેટ કરી દઉં અને હું તમને હું માઇક આવી રીતના સેટ કરું છું. આ અહીંયા રાખું, આ અહીંયા અવાજ રેડી છે ને? કમેન્ટ તો આવતી નથી. હું તમને કહી દઉં, આપણા ફાઇનલી વિડીયો અપલોડ થઈ ગયો છે, 7 મિનિટ થઈ ગઈ છે અને બાપુના ઘરમાં આગનવાળો વિડીયો પણ થઈ ગયો છે, 22 મિનિટ છે, નો વ્યૂ નો વ્યૂ છે. આપણે હવે જોવું અડધું કરીને નાખ્યું હું તો. જો હું તમને થોડુંક એવું સંભળાવું, હું તમને સંભળાવું થોડું.
આ પાણી આમાં નાખી દેવાનું જ નહીં. તો આ પાણી જે વધે ને એ પાણી નહીં નાખવાનું.
આ થોડુંક છે.
આ એમાં મસ્ત મજાનું આ કુકરમાં નાખી દીધું છે. આ છે આપણો મસાલો.
આવી રીતનું છે ને આની થંબનેલ મેં નથી બનાવી અને આની મેં થંબનેલ બનાવી હતી, હેપી બર્થડે ભરણી કરીને હતું. વિડીયોના સ્ટાર્ટમાં જે આવે છે એ થંબનેલ હતી અને એમાં એ મેં
હેલો.
વિડીયો મૂક્યો હતો, તેમ તમારી પાસે કેકનો ફોટો હતો નહીં એટલા માટે. અને આપણે આ છે અને ઘણું ખરું આપણે છે અને આમાં એક કે જેવું છે. અને ઇન્સ્ટાગ્રામ તો મિત્રો, કાલ મારી ઇન્સ્ટાગ્રામની આઈડી જાતા જાતા બચેલી છે એટલા માટે એમાં મારા કેટલા વ્યૂ છે તમને હું જણાવી દઉં. એમાં 5.2K view છે, ન્યૂ ફોલોવર 9 એવા છે મારા, 633 ફોલોવર છે, ગ્રોથ છે ઓવરઓલ 4 છે, ફોલોવર્સ 11, અનફોલો 7 મેં કર્યા અને મેં અનફોલો એટલે ફોલોવિંગ મારું 49. તો હવે હું તમને છે ને થોડાક સમય પછી મળું, એટલે હવે હું ટ્યુશનમાંથી આવીને તમને મળું. તો રામે રામ.
હા તો મિત્રો, અટાણે હું આવી ગયો છું ટ્યુશનમાંથી અને આપણે ટ્યુશનમાંથી આવી અને લેસન કરી અને અટાણે મોટર ચાલુ કરી હતી એટલા માટે ગોળો ભરી લીધો છે મેં. ગોળો ભરી અટાણે વાગી રહ્યા છે 5. અને હું મેં તમને કીધું નતું, કાલે મેં જે બ્લોગ મૂકેલો ને, હું જેના બર્થડેમાં જોત ને આ જો આ જરા આવ્યા જ નથી. વરની, એ વરની, આનું નામ વરની છે અને દાદાને બહુ ગમે. આ આપણા દાદા છે. પાણી પીવું છે? અરે મસ્ત મજાના દાદા છે. અને અટાણે આપણે ધાબે મોટર જોવા જ આવી છે. એટલે અટાણે મેં માઇક તો ચાલુ હજી કંઈક નથી, તો માઇક હરો લેતો જાય છે ને આપણે તમારું ચશ્મા લેતો જાય છે. તો હાલો આપણે જાવીએ. આપણે પતંગ પતંગ હશે તો ચગાવીશું ચગાવીશું ને. અટાણે મસ્તમાં ગયા આપણે આવી ગયા છે ધાબે. હા મિત્રો, હું આવી ગયો છું ધાબે અટાણે. મસ્ત મજાના ધાબે આવી ગયા છે. હવે હું છે ને માઇક કનેક્ટ કરી લઉં. આ કમ્પ્લીટ છે, થઈ ગયું છે. હવે આ નાખી દઈએ એટલે તમે તો સાબુ જાઓ ને છે, હું કનેક્ટ કરી નાખું.
મિત્રો, હવે અવાજ તો રેડી પ્રોપર રીતનો આવે છે ને? હા, આવવો જ જોઈએ. આવે નહીં એવું બને જ નહીં. હા, હવે તો તમારો ભાઈ લાગે ને હવે દે હવે જો હે. આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. આમ તો બહાર તો નથી જવાનું. આવજો, તમને મારું ધાબુ બતાવું. તો મિત્રો, અહીંયાથી આપણે એન્ટ્રી થાય, એન્ટ્રી થાય એટલો લોન આપણો વધે. પછી આપણે આ આવે ને એટલે અહીંયા આવે ટાંકો. આને કહેવાય ટાંકો. ટાંકો કોટે કંપનીનો છે, તો તમને કઈ કંપનીનું છે તમને મેં ઘણા જણાવી દીધું છે. આ રીતનું છે. આ બે ઇટોડા છે. આ આપણું માઇક અને આ આપણો ખાટલો, એ બે વસ્તુ અહીંયા આવે.
આવું આવું છે. પછી બીજું કે આપણી શેરી મેં કોઈ બતાવી નથી તમને. આજ મારે છે તમને મારી શેરી જો. ઓલો છોકરો ને આમે દોસ્ત મારો સામે રહે, એ પોસ્ટર સામે રહે હમે હમે. પછી આ એલું કાળા કલરનું કુંડું દેખાય ને મિત્રો? હા મિત્રો, કાળા કલરનું જે કુંડું દેખાય છે ને તમને, એમાં દોસ્તોનું શું અટાણે બધી પતંગ જ ચગાવે છે. હું જ ગયો ને આ બાજુ અમારા બે હળંગ ધાબા આવે છે. આ એક ધાબુ અમારું, આ બીજું ધાબુ છે અને એલું ત્રીજું ધાબુ. હળંગ ત્રણ ધાબા છે એટલે છે. અને આ તમને હું કહું, અટાણા હું જ્યાં ઊભો છું ને તમે જોજો, મસ્ત મજાનું આવું લીલોતરી વાળું છે, પણ આમાં જનાવર બનાવર પણ બધું રહે છે એટલા માટે. અને આપણું આ એસી નું કમ્પ્રેશન છે ને બીજું કમ્પ્રેશન આપણું ક્યાં છે ખબર? બીજું કમ્પ્રેશન હું તમને ઝૂમ કરી તો અમે દેખાણો વધારે પડતું થઈ ગયું. જો ઓરખું દેખાય, ઉભા રહ્યો હું તમને એક જો મહાદેવા સામે મસ્ત મજાનો સૂર્યપ્રકાશ આવે છે. તમને એમ ન દેખાય, મોબાઈલમાં સૂર્યપ્રકાશ નથી દેખાતો. આપણે જો સામે જો સૂર્ય છે, સામે જો સૂર્ય છે. હા, સૂર્ય તો છે જ ને. અને મસ્ત મજાના આપણે ફાઇનલી મિત્રો 24 સબસ્ક્રાઈબર કમબેક કરેલું છે મેં. તો આ બધું તમારા સાથ સપોર્ટના કારણે જ આ બધું સફળ થયું છે. હાલો, હું તમને મારા દોસ્તને અહીંયા પતંગ દેખાવા જાઉં ને ત્યાં મળું. તો હાલો ત્યાં મળું.